નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખુશ ખબર. જી હા મિત્રો, ગુજરાત પોલીસમાં મોટી બમ્પર ભરતી આવી ગઈ છે. જી હા મિત્રો, ગુજરાતના લાખો યુવાનો માટે મોટા બ્રેકિંગ અપડેટ આવી રહ્યા છે. તો પીએસઆઈ અને એલઆરડીની કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ માટે મેગા ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ત્રણ ડિસેમ્બરથી ઓનલાઈન ફોર્મ શરૂ થશે. મિત્રો, સવાલ એ છે કે આ વખતે ભરતીમાં શું ખાસ છે? મિત્રો, જૂની મેરિટ કોઈ અસર પડશે? આ વધુ જાણવા માટે ત્રણ મિનિટમાં મહત્વપૂર્ણ રિપોર્ટમાં જણાવી દઈએ. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડે આખરે બહુ રાહ જોડાવ્યા બાદ પીએસઆઈ અને લોકરક્ષક બંને કેડર માટે કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાની મેગા ભરતીની જાહેરાત કરી છે. તો મિત્રો, રાજ્યમાં તૈયારી કરનાર હજારો યુવાનો માટે આ બહુ મોટી તક બની છે. મિત્રો, પીએસઆઈ કેડરમાં કુલ આઠસો ને અઠ્ઠાવન જગ્યાઓ છે. તો બિન હથિયારી પીએસઆઈમાં છસો ને ઓગણસાઠ, હથિયારી પીએસઆઈમાં એકસો ને ઓગણત્રીસ અને જેલ ગ્રુપમાં સિત્તેર. મિત્રો, પીએસઆઈનું સપનું જોનારા ઉમેદવારો માટે આ સોનેરી તક ગણાય છે. મિત્રો, લોકરક્ષકની કેડરની ભરતી સૌથી મોટી છે, બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓ. મિત્રો, બિન હથિયારી કોન્સ્ટેબલની વાત કરીએ તો છ હજાર નવસો ને બેતાલીસ અને હથિયારી કોન્સ્ટેબલની વાત કરીએ તો બે હજાર ચારસો ને અઠ્ઠાવન અને હથિયારી એસઆરએફની ત્રણ હજાર બસો. તો જેલ સિપાહીની પુરુષ માટે ત્રણસો, જેલ સિપાહી મહિલાઓ માટે એકત્રીસ. મિત્રો, ગુજરાતના જેટલા યુવાનો એલઆરડી માટે તૈયારી કરતા રહ્યા છે તેમના માટે સૌથી મોટું ઓપનિંગ છે. મિત્રો, ફોર્મ ભરવાની પ્રક્રિયા ઓજાસ પોર્ટલ પર ત્રણ ડિસેમ્બરથી શરૂ થશે. મિત્રો, શરૂઆતમાં ત્રણ બાર બે હજાર પચીસ બપોરે બે વાગે, છેલ્લી તારીખે ત્રેવીસ બાર બે હજાર બે હજાર પચીસ રાત્રે અગિયાર ને ઓગણસાઠ વાગે સુધી. ઉમેદવારોને છેલ્લી ક્ષણે રાખતા સમયસર અરજી કરી લેવી જોઈએ. મિત્રો, મહત્વપૂર્ણ વાત છે કે અગાઉની ભરતીની પીએસઆઈ અને એલઆરડી બંનેની મેરિટ લિસ્ટ અને ટ્રેનિંગ હજુ પણ પેન્ડિંગ છે. મિત્રો, યુવાઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા છે અને હવે નવી ભરતી આવી રહી છે, તો આથી તૈયારી કરનારામાં થોડી મૂંઝવણ અને ગુસ્સો બંને જોવા મળી રહ્યો છે. મિત્રો, પણ ભરતી બોર્ડ તરફથી સંકેત છે કે જૂની પ્રોસેસ બંધ થયા વિના નવી ચાલુ કરવી મુશ્કેલ છે, એટલે હવે બંને પ્રક્રિયાઓ સાથે આગળ વધવાની શક્યતા છે. મિત્રો, જૂની ભરતી પેન્ડિંગ હોવા છતાં નવા ઓર્ડર વાઇઝ ફાયદો ઉઠાવો. હાલ તૈયારી એ જ ધોરણે ચાલુ રાખો. ફિઝિકલ પ્લસ રાઇટિંગ, નવા સિલેબસ પેટર્ન, રનિંગ પ્રેક્ટિસ તરત શરૂ કરો. મિત્રો, ગુજરાત પોલીસમાં તેર હજાર પાંચસો એકાણું જગ્યા એટલે આગામી પાંચ વર્ષમાં આવી મોટી ભરતી ફરી નહીં આવે. તક આવી છે, હવે માર્ગ એક જ, તૈયારી. જે મિત્રો લડે છે એ જ જીતે છે. આવા વિશ્વાસની અપડેટ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.